હું કાનન માંકડ. મિત્રો, આજે અમે લાવ્યા છીએ બાળકો માટે એક ખાસ યોગ પેકેજ, જેમાં આઠથી દસ એવા વ્યાયામ હશે કે જે બાળકોની યાદશક્તિમાં, તેની એકાગ્રતામાં તેમજ તેની હાઇટમાં, માનસિક શાંતિમાં, તેના પાચન તંત્રમાં, આ તમામ વાતોમાં સુધારો કરે છે. તો હું બાળકોને અને ખાસ એના કરતાં તેના ઘરનાને અને તેના મા બાપને હું વિનંતી કરીશ કે તમે બાળકોને યોગ કરવા માટે, વ્યાયામ કરવા માટે પ્રેરણા આપો. તો ચેરિટી બિગિન્સ એટ હોમ.
સૌપ્રથમ કરીએ મલાસન. ત્યારે વેસ્ટર્ન ટોયલેટના જમાનામાં બાળકો માટે ખૂબ ઉપયોગી અને ખૂબ જરૂરી આસન. હવે કરીએ તાડાસન. સ્થિરતા, એકાગ્રતા વધારવા તેમજ હાઇટ વધારવા માટે ખૂબ જ ઉપયોગી આસન. ફોકસ કરવાનું છે કોઈ એક જ પોઈન્ટ તરફ જોઈને. ટોઝ ઉપર આપણું વજન રહેશે. ત્યારબાદ ભુજંગાસન કરીએ. આંતરડાની સફાઈ, પેટના તમામ રોગ, બધા જ માટે ઉપયોગી આસન. બેક બેન્ડિંગ થઈ શકે એટલું કરવાનું. ત્યારબાદ આવે છે ચક્રાસન. નિયમિત પ્રેક્ટિસથી આ થઈ શકે છે, માટે હજી જે બિગિનર્સ હોય એણે ધીરે ધીરે કોશિશ કરવાની. આ પહેલી રીત છે. સૂતા સૂતા આ રીતે will pose જેને કહેવાય છે, યાદશક્તિ વધારવા માટે ઉત્તમ આસન છે. અને બીજી રીત પણ છે, ઊભા ઊભા આ રીતે ચક્રાસન કરી શકાય છે. અગેઇન કહું છું, પ્રેક્ટિસ બાદ જ આ આસનો કરવા ખાસ ધ્યાન રાખવું. જેટલું હોલ્ડ કરી શકો, શરૂઆતમાં પાંચ સેકન્ડ, દસ સેકન્ડથી શરૂઆત કરી આગળ વધવાનું છે અને રિલેક્સ થઈ અને દરેક આસન છે કરવાના છે. રિલેક્સ. ત્યારબાદ દોરડા કૂદીએ. મેં તો એવા ઘણા પેરેન્ટ્સ જોયા છે જે એના બાળકોને દોરડા કૂદતા જ નથી આવડતા, ઇવન દોરડા કઈ રીતે પકડાય જ નથી ખબર. તો અહીં બાળકોનો વાંક નથી, એના પેરેન્ટ્સનો વાંક છે. તો ખાસ મગજમાં રાખે. જમ્પિંગ જેક્સ કરીએ. ઓવરઓલ બ્લડ સર્ક્યુલેશન, તમે જેટલું પણ જમ્પ કરશો તમારું સીધું લોહી છે પગના પંજાથી લઈને માથા સુધી પહોંચે છે. દસ, વીસ, ત્રીસ કરી શકો એટલા. બેથી ત્રણ માળ રહેતા હોય અને દાદરા ચડવાને બદલે લિફ્ટનો ઉપયોગ કરે છે, તો અહીં ખાસ હું મેસેજ આપવા માગીશ કે બહુ ઊંચે ન રહેતા હોય તો દાદરા ચડવા ઉતરવાનો આગ્રહ રાખો. આનાથી બે ફાયદા થશે, એક તો ઇલેક્ટ્રિક પણ બચશે અને વ્યાયામ પણ થશે. પ્રાણાયામ તરફ આવીએ. ભ્રામરી પ્રાણાયામ ભણતા વિદ્યાર્થી માટે ઉત્તમ પ્રાણાયામ. કાનને પૂરી રીતે બંધ કરી, આંગળીઓ હળવેથી આંખો ઉપર રાખી, લાંબો ઊંડો શ્વાસ ભરી મૌનનું ઉચ્ચારણ અને ત્યારબાદ છે ધ્યાન. પૂરી શાંત રીતે ધ્યાન કરીએ.
આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ પડ્યો હશે અને બાળકો આમાંથી કોઈ પણ વ્યાયામ છે પોતાના રૂટીનમાં ઇન્વોલ્વ કરશે. ફરી મળીશું નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લો. નમસ્કાર.